આ જુગતમાં કોઈ અને ભગવાન થઈને આયા, એમના મોંમાં થઈને આયા, એમના વીરા થઈને આયા. જે કોઈ મને તો ડોશીમાં આવું કોઈ આવડતું નહીં, પણ બોલું.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આજે ત્રણ ઘરની પૂજા છે. મહેસાણા જિલ્લાનું પિલુદરા છે, ડાભલા છે અને આખજ ગામ છે. આ ત્રણ ઘરમાં 1.5 મહિનાથી અમે મહેનત કરી રહ્યા હતા અને આજે અમારી જે મહેનત છે રંગ લાવી છે. ત્રણ ઘરની પૂજા છે આજે, એટલે શરૂઆત કરીએ છીએ આપણે પિલુદરાથી. પિલુદરાના ઘરને બતાવું કે ઘર કેવું છે. બધા જ ઘર વન બાય વન બતાવશું તમને. બીજું કે આ વ્લોગને ત્રણ ભાગમાં હું ડિવાઈડ કરીશ, કારણ કે ત્રણે ત્રણ ઘર એકસાથે બતાવીશ તો તમને વ્લોગ બહુ મોટો થઈ જશે, એટલે એક એક ઘર બતાવશું. પહેલાં પિલુદરા, પછી ડાભલા અને પછી આખજ. ગણપતિ બાપ્પા, જય ગણપતિ બાપ્પા.
શુભમૂર્તમ જયમં કલ્યાણમ પાદશામૃ દેવી નર્મદે કુમાનો અશ્વે વંદનમ ચક્ષુર્વંદનમ.
જય ગણપતિ મહારાજ કી. ત્રણે બેનો થઈને મૂકો. ગણપતિ બાપ્પા જય ગજાનન ગણપતિ. પિલુદરા ગામની અંદર 1.5 મહિનાની સતત રાત દિવસની મહેનત અને મહેનત પછી આ અમારી ત્રણ બહેનો અને ભાઈઓનું ઘર બની ગયું છે. કિંજલનું આજે ઘર પિલુદરામાં બની ગયું છે. તો અંદરથી બતાવું કે ઘર અંદરથી અને બહારથી કેવું છે. તમે જેવા આવશો એટલે તમને આ ગ્રેનાઇટના સરસ મજાના દાદરા જોવા મળશે. બહાર જગ્યા છે તો અહીંયા બેસવા માટે એક શુરેક રાખ્યું છે. અંદર સામાન પણ તમે રાખી શકો છો. આ વિન્ડો છે, આ કલર છે. જેવા તમે અંદર આવશો એટલે તમને શાનદાર ઘર જોવા મળશે. અદ્ભુત ઘર છે અને કેવું ઘર બનાવ્યું છે એ પણ જરૂરથી કહેજો. ઘરની અંદર આવશો એટલે પહેલાં તો આ કિચન છે. ગ્રેનાઇટનું અમે કિચન રાખ્યું છે. ઘરની કરિયાણાની તમામ વ્યવસ્થા કરી છે. આ કિચનના તમે ડ્રોર જોશો. આ personally I guess mint colour છે, બહુ ચાલે છે અને ઘરનો આજે કરિયાણાનો તમામ સામાન છે. બીજું આ પાર્ટીશન રાખ્યું છે. આ પાર્ટીશન તમે જોશો, કલર અમે ઓફ વ્હાઇટ રાખ્યો છે. આ વખતની ટાઇલ્સો તમે જોશો, અમે અંદર ગ્રીલ પણ રાખ્યું છે. અને બીજું કે આ લાકડાનું સરસ મજાનું અમે આ બનાવ્યું છે. બોક્સ બનાવવાનું મેં કીધું બોક્સ નથી બનાવવા, આ રાખશું તો કંઈક નવું લાગશે, પણ બન્યા પછી ખરા અર્થમાં કંઈક નવું લાગે છે. આ ટાઇલ્સો છે અને ઉપર તમે જોશો, ઉપર પણ અમે પ્રોપર સીલિંગ રાખ્યું છે. પંખાની વ્યવસ્થા છે, લાઇટની. બીજું આ તમે કબાટ જો, ઘણી વખત અમે રેડીમેડ જ કબાટ વાપરતા, પણ આ વખત અમે થોડું વિચાર્યું કે ઇન્ટિરિયરને ધ્યાનમાં રાખીને બનાવીએ. આ કબાટ તમે જોશો જેની અંદર આ બાળકો એનો તમામ સામાન મૂકી શકે છે. જેવા તમે આ બાજુ આવશો એટલે આ એમનો વાડા ટાઈપ તમે કહી શકો, જેમાં પાણીની વ્યવસ્થા છે, ટોયલેટ અને બાથરૂમ. આ તમે ટોયલેટ અને બાથરૂમ જોશો. આ ટોયલેટ અમે દેશી ટોયલેટ રાખ્યું છે. ખાસ તો તમામ જેટલા પણ ગુજરાતી છે તમામને કહીશ કે તમારી પાસે પૈસા છે અને તમે વેસ્ટર્ન ટોયલેટ રાખો છો તો એનો મતલબ એવો નથી કે તમે સંપન્ન થઈ ગયા છો. ખરા અર્થમાં વેસ્ટર્ન ટોયલેટે આપણી બધાની પથારી ફેરવી નાખી છે, કારણ કે દેશી ટોયલેટથી તમે બેસતા એટલે પેટની સાથે દબાણ આવતું અને તમારું જે પેટ છે સાફ થતું, પણ વેસ્ટર્ને અત્યારે બધાની પથારી ફેરવી નાખી છે. એટલે જે યંગ લોકો છે એને ઓલવેઝ દેશી ટોયલેટનો જ ઉપયોગ કરવો જોઈએ. આ બેસવાની વ્યવસ્થા છે. અમારી આ ત્રણ બહેનો છે અને અમારો આ નટખટ ભાઈ છે. આની ફરિયાદ આખા ગામમાં, આની ફરિયાદ કેટલી ફરિયાદ આવે આની?
આખા ગામમાં બધાને રાડા લઈને આવો.
આની આ એટલો અમારો વિલન ભાઈ છે આ. પણ આજે આ બાળકોનું બધાનું ઘર બની ગયું છે. હવે જેવા તમે બહાર આવશો, ભાઈ શૂઝ ક્યાં છે મારા? તમને બાજુમાં મંદિર બતાવું, પણ એ પહેલાં અમારા બકાજી છે જે ઇલેક્ટ્રિશિયન છે, રાત દિવસ અમારી સાથે લીંચ ગામથી આવે છે, પણ ઇલેક્ટ્રિશિયનનું કામ બખૂબી કરે છે. આ ભાઈ છે, આ વર્સેટાઇલ છે, આ ઢોલે વગાડે, પ્લમ્બિંગનું કામ કરે ને રાતે પ્લાસ્ટર કરે, એટલે આ બહુ વર્સેટાઇલ લોકો છે. જેવા તમે આ બાજુ આવશો એટલે ઘરની બહાર આ તમને લોખંડનો શેડ જોવા મળશે. આ લોખંડનો શેડ છે, પ્રોપર લોખંડનો શેડ બનાવ્યો છે અને આ માતાજીનું મંદિર છે. આ તમે આવશો એટલે આખા ઘરની અંદર આ બે સાઈડથી જગ્યા રાખી છે. અહીંયાથી પણ માતાજીના દર્શન કરવા માટે તમે આવી શકો અને આ સાઈડથી પણ તમે આવી શકો. મંદિર છે, પથ્થરનું મંદિર અમે લીધું છે ખાસ. અહીંથી પણ તમે ઉતરી શકો છો. બીજું ખાસ કે ઘરની ઉપર અમે ડામર શીટનો ઉપયોગ કર્યો છે, જે મોસ્ટલી અમેરિકાની અંદર જેટલા ઘરો છે એની અંદર તમને ડામર શીટનો ઉપયોગ જોવા મળશે, કારણ કે ડામર શીટ છે જેનાથી લીકેજનો પ્રોબ્લેમ થતો નથી અને ઘરની કહેવાય ને ડ્યુરેબિલિટી 60થી 70 વર્ષની થઈ જાય છે, એટલે ક્યારે લીકેજનો પ્રોબ્લેમ નથી થતો અને ઘર મજબૂત રહે છે ડામર શીટથી, એટલે એ ઉપર લગાડી છે. કિંજલ, ઘર બની ગયું છે, કેવું લાગે છે તને?
પહેલાં આમાં ઘર એવું હતું, તૂટી ગયેલું હતું. હું કોમે જતી હતી એટલે હું વિચારતી કે આ બુનને ઘેરું કરતો હશે વરસાદના કારણે, પણ હવે સારું બહુ ઘર બની ગયું. હવે બધા રહેશે. હવે હું કોમે જઉં તો આ ચિંતા નહીં, મારા બુનો બધા ઘેર રહે તો.
વાહ ભાઈ વાહ. એટલે મહેસાણી લેંગ્વેજમાં એવું કહે છે કે ભાઈ હું હવે કોમે જાઉં તો એ મારા બુનને કોઈને ચિંતા નહીં. આ ત્રણ બહેનો છે, આ બે બહેનોને અમારે ભણાવવાની છે, આને અમારે ભણાવવાનો છે. તને પર્સનલી હું વધારે શું ગમ્યું આ ઘરમાં?
બધું ગમે.
બધું ગમ્યું તને?
મને બધું.
પણ એક વસ્તુ વધારે કઈ ગમી?
કિચન.
કિચન.
ટીચર.
ટીચરની કિચન.
શેરી વળાવું સત કરાવું ઘેર આવો ને, એ મારી છેલ્લડીએ ફૂલડો વેરાવું ખજૂર પર ઘેર આવો ને.
આ ઉત્તર ગુજરાતની માવડીઓનું પ્રેમ છે. આજે ઘર બનાવ્યું છે, પણ આજે જે હરખના ગીતો અમારા માટે ગાયા છે, આ જેટલી પણ અમારી માતાઓ છે, અમારી બહેનો છે આવી છે, તમામનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ મારે બધા લોકોને ફરી પાછું કહેવાનું કે આપણી કિંજલ એકલી છે, એની બે બહેનો એકલી છે, આ ત્રણે ત્રણ બહેનો એકલી રહી છે ને એનો નાનો ભાઈ છે. મા બાપ વગરની દીકરીઓ છે, એટલે તમે એમની પાસે જશો, 2 મિનિટ, 3 મિનિટ, 10 મિનિટ એમની પાસે બેસશો ને તો એમને ગમશે. હું અહીંથી સીધો જવાનો છું ડાભલા.
વગાડો તાળીઓ, વગાડો, ગગડાટ તાળીઓ પાડો, તાળીઓ પાડો, તાળીઓ એ મારા ખજૂરભાઈ હતા, મારી સોળ્યો કુવાસીઓ હતી, એમને કોઈ આધાર નતો, એમને કોઈ હતું જ નહીં, એમનો કોઈ સપોર્ટ નતો. એમને આ બનાવ્યું, આ મકાન બનાવ્યું, એમને રહેવા માટે સપોર્ટ મળ્યો. આ જુગતમાં કોઈ અને ભગવાન થઈને આયા, એમના મોંમાં થઈને આયા, એમના વીરા થઈને આયા. જે કોઈ મને તો ડોશીમાં આવું કોઈ આવડતું નહીં, પણ બોલું.